શું તમે જાણો છો કે દ્રૌપદીનું વસ્ત્રહરણ થવા પાછળનું કારણ શું હતું? રામચરિત માનસમાં તુલસીદાસજીએ એક વાક્ય લખ્યું હતું, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. આનો અર્થ એવો થાય છે કે જે વ્યક્તિ જેવું કર્મ કરે છે તેને એવું જ ફળ મળે છે. દ્વાપર યુગમાં દ્રૌપદી સાથે પણ કંઈક આવું જ થયું હતું, જ્યારે મહાન મહારથીઓ ભીષ્મ પિતામહ, કુલપતિ કૃપાચાર્ય અને દ્રોણાચાર્યની સામે દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું હતું. આજના વિડીયોમાં તમને જણાવીશું કે દ્રૌપદીના પાછલા જન્મમાં એવું કયું પાપ હતું જેના કારણે ભરી સભામાં તેનું વસ્ત્રહરણ થયું. તમે mahabharat વિશે અવશ્ય સાંભળ્યું કે વાંચ્યું હશે. મહાભારતમાં દ્રૌપદીના વસ્ત્રહરણની ઘટના મહાભારતની એક દુઃખદ ઘટના માનવામાં આવે છે અને તે એટલા માટે થયું કારણ કે જુગારમાં પાંડવો તેમની પત્ની દ્રૌપદીને કૌરવો સામે હારી ગયા હતા. પાંડવોના મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે જુગારમાં તેમના ભાઈઓ સહિત દ્રૌપદીને પણ દાવ પર લગાવી દીધી હતી અને કૌરવો સામે હારી ગયા હતા. જુગારમાં હાર્યા બાદ પાંડવો અને દ્રૌપદી કૌરવોના દાસ બની ગયા હતા. ત્યારબાદ દુર્યોધને તેના ભાઈ દુશાસનને દ્રૌપદીને વાળથી ખેંચીને સભાખંડની વચ્ચે લાવવા અને તેના વસ્ત્રહરણનો આદેશ આપ્યો. જ્યારે દ્રૌપદીને તેના વાળ ખેંચીને ભરી સભામાં લાવવામાં આવી ત્યારે દ્રૌપદીને આભાસ પણ ન હતો કે તેની સાથે શું થવાનું છે. દ્રૌપદીએ સૌ પ્રથમ સભાખંડમાં હાજર તમામ લોકો પાસેથી મદદ માંગી. દ્રૌપદીએ પોતાની લાજ બચાવવા માટે બધાની સામે હાથ જોડીને મદદ માટે વિનંતી કરી, પરંતુ સભામાં હાજર યોદ્ધાઓમાંથી કોઈ પાસેથી દ્રૌપદીને મદદ મળી નહીં. અંતે દ્રૌપદીએ ખુદને નિસહાય અનુભવીને ભગવાન કૃષ્ણને પુકાર્યા અને લાજ બચાવવા માટે પ્રાર્થના કરી અને સાથે સાથે દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને એક પ્રશ્ન પૂછ્યો કે હે શ્રી કૃષ્ણ, તમે કહો છો કે મનુષ્યનું માન અને અપમાન તેના પાપ અને પુણ્યના કર્મોનું પરિણામ હોય છે, તો હે શ્રી કૃષ્ણ, મેં એવું તો કયું પાપ કર્યું છે કે જેના લીધે યોદ્ધાઓથી ભરેલી રાજ્યસભામાં બધાની સામે મારે લજ્જિત થવું પડ્યું? ત્યારે ભગવાને દ્રૌપદીને તેના પાછલા જન્મનું સ્મરણ કરાવ્યું. ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે પૂર્વ જન્મમાં તે એક રાજકુમારી હતી. એક દિવસ જ્યારે દ્રૌપદી તેની સખીઓ સાથે ગંગામાં સ્નાન કરવા જઈ રહી હતી ત્યારે તેણે જોયું કે ગંગામાં એક સંત સ્નાન કરી રહ્યા હતા અને સંતના વસ્ત્રો ગંગાના કિનારે પડ્યા હતા. ત્યારે દ્રૌપદીના મનમાં મજાક કરવાનો વિચાર આવ્યો અને દ્રૌપદીએ સહેલીઓ સાથે મળીને સંતના વસ્ત્રો એક જગ્યાએ છુપાવી દીધા અને ચૂપચાપ બીજા ઘાટ પર સ્નાન કરવા ચાલી ગઈ. સ્નાન કર્યા પછી દ્રૌપદી સહેલીઓ સાથે મજાક મસ્તી કરતી કરતી તેના મહેલમાં ચાલી ગઈ. અહીં જ્યારે સંત ગંગા સ્નાન કરીને પાણીમાંથી બહાર આવ્યા ત્યારે તેણે પોતાના વસ્ત્રો ગંગાના કિનારે જોયા નહીં એટલે પરેશાન થઈ ગયા અને આમ તેમ શોધ કરવા લાગ્યા. આમ તેમ જોયા પછી સંતને તેના વસ્ત્રો એક જગ્યાએ સંતાડેલા મળ્યા. ત્યારે સંત ગુસ્સે થયા અને શ્રાપ આપ્યો કે જેણે આજે મારી સાથે આવી મજાક કરી છે અને મારા વસ્ત્રો છીનવી લીધા છે, એક દિવસ તેને પણ તેના વસ્ત્રહરણ પર સમાજ સામે લજ્જિત થવું પડશે.
ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને આગળ કહ્યું, આ શ્રાપને કારણે જ તમારે વસ્ત્રહરણનું અપમાન સહન કરવું પડ્યું છે. અને આ સિવાય દ્રૌપદીની લાજ બચાવવા પાછળ પણ એક ઋષિનો આશીર્વાદ હતો. શિવપુરાણમાં એક કથા છે કે ભગવાન શિવના અવતાર દુર્વાસા ઋષિ એકવાર સ્નાન કરવા નદી કિનારે ગયા, ત્યારે નદીના જોરદાર પ્રવાહને કારણે ઋષિના વસ્ત્રો નદીમાં તણાઈ ગયા. દુર્વાસા ઋષિથી થોડે દૂર દ્રૌપદી પણ નદીમાં સ્નાન કરવા માટે આવી હતી. દ્રૌપદીએ તેના કપડાનો ટુકડો ફાડીને ઋષિને આપ્યો અને આનાથી ઋષિ દુર્વાસા દ્રૌપદીથી ખૂબ જ ખુશ થયા અને દુર્વાસા ઋષિએ મુશ્કેલીના સમયે તેનું રક્ષણ કરવા માટેનું વરદાન દ્રૌપદીને આપ્યું. એવું માનવામાં આવે છે કે આ વરદાનને કારણે કૌરવોની સભામાં દુશાસન દ્રૌપદીના વસ્ત્ર ખેંચતો ગયો અને શ્રી કૃષ્ણ દ્રૌપદીના વસ્ત્ર પાછા ચડાવતા રહ્યા. આમ શ્રી કૃષ્ણની કૃપાથી દ્રૌપદીની લાજ બચી ગઈ.